તારીખ ઓગણત્રીસ નવ બે હજાર ને સત્તર મહંત સ્વામી મહારાજ લંડનમાં બિરાજમાન હતા. સવારે પૂજા બાદ આશીર્વાદ વરસાવતા કહે, સ્વામી બાપાની આજ્ઞા છે એટલે ઘર સભા કરવી. ઘર સભામાં તો ઘણું બધું આવી જાય. ફેમિલી યુનિટી આવે, તમારું બાળક સ્ટ્રેન્થ ફોરવર્ડ જાય, વાંકું ચૂકું ન થાય. ઘર સભા હોય તો ગેરંટીપૂર્વક સારા ગુણો જ આવે. બીજો એક પ્રસંગ છે તારીખ ત્રેવીસ છ બે હજાર ચોવીસનો. મહંત સ્વામી મહારાજ રાજકોટમાં બિરાજમાન હતા. બે નિષ્ઠાવાન હરિભક્તો વચ્ચે કોઈ વ્યવહારને કારણે સમ તૂટ્યો હતો. ગઈકાલે આ વાતની જાણ સ્વામીશ્રીને થઈ ત્યારથી તેઓને આ વાત સતત સતાવતી હતી. તેના વિચારો સતત આવ્યા કરતા હતા. આજે પણ વહેલી સવારે તેઓ જાગ્યા ત્યારથી તેના જ વિચારો ચાલુ થઈ ગયા. સવારે જાગ્રત થઈ તેઓ બ્રિધિંગ અને વોકલ એક્સરસાઇઝ કરે છે. તે વખતે સ્વામીશ્રી કરુણાર્દ્ર થતાં બોલી ઉઠ્યા, આ યાદ આવ્યા જ કરે છે, વારે વારે યાદ આવ્યા કરે છે, મને ચેન નથી પડતું, મને કોતરી ખાય છે. બીજો એક પ્રસંગ છે તારીખ તેર સાત બે હજાર સત્તરનો. મહંત સ્વામી મહારાજ શિકાગોમાં બિરાજમાન હતા. સવારની સભામાં આશીર્વાદ આપતા સ્વામીશ્રી કહે, સંપીને રહેશો તો અક્ષરધામ. સમય થતાં અગિયાર વાગે સ્વામીશ્રી બાળ શિબિરમાં પધાર્યા. બાળકોએ વિનંતી કરી કે આપ અમને કાંઈક વિશેષ શીખવાડો. સ્વામીશ્રીએ લખી આપ્યું, સંપ બરાબર એકબીજાની ક્રિયા હળીમળીને કરી લેવી. બીજો એક પ્રસંગ છે તારીખ આઠ દસ બે હજાર સોળનો. મહંત સ્વામી મહારાજ ભાવનગરમાં બિરાજમાન હતા. વહેલી સવારે બ્રાહ્મ મુહૂર્તમાં સાડા ત્રણ વાગે જાગીને નિત્યક્રમમાં પરોવાઈ જતા સ્વામીશ્રીને થોડોક આરામ મળે તે હેતુથી બે આરતી એટલે કે મંગળા અને શણગાર વચ્ચેનો થોડોક સમય તેઓને પહોંચાડ્યા હતા. પરંતુ સ્વામીશ્રી તો માત્ર દસ જ મિનિટમાં ઊભા થઈ ગયા. સંતોએ પૂછ્યું, આરામ નથી કરવો? ભક્તિની અલમસ્તાઈ સાથે પરંતુ હળવેથી સ્વામીશ્રી બોલ્યા, શું આરામ? મારા સ્વામીની સ્મૃતિ થાય એ જ આરામ. બીજો એક પ્રસંગ છે તારીખ ચૌદ સાત બે હજાર ઓગણીસ, બોચાસણ. સાંજે સ્વામીશ્રીની મુલાકાતે ગુજરાતના additional chief secretary Shri Poonambhai Parmar ખાસ આવ્યા. સ્વામીશ્રીએ તેમના માથે હાથ પસારી આશીર્વાદ આપ્યા. પૂનમભાઈએ વિદાયના ડગ ભર્યા. ત્યાં સ્વામીશ્રીએ તેમને પાછા બોલાવી પ્રેમથી તેમના વાળમાં હાથ નાખીને જાતે સરખા કર્યા. પૂનમભાઈની વિદાય પછી સેવકોએ પૂછ્યું, સ્વામી આપે આવું કેમ કર્યું? સ્વામીશ્રી કહે, પહેલાં મેં આશીર્વાદ આપ્યા હતા ત્યારે મારાથી જ એમના વાળ અવ્યવસ્થિત થઈ ગયા હતા, તે સરખા કર્યા. આ એક જ પ્રસંગમાં સ્વામીશ્રીના કેટલા બધા સદ્ગુણો ઉભરી આવે છે. સુઘડતા, શુદ્ધ પ્રેમ, પોતાની ભૂલ સુધારવાની ભાવના અને નિસંકોચપણે તે કહી શકવાની ખેલદિલી. બીજો એક પ્રસંગ છે તારીખ દસ દસ બે હજાર સત્તરનો. મહંત સ્વામી મહારાજ લંડનમાં બિરાજમાન હતા. વોકિંગ બાદ નિજ કક્ષમાં પધારી વિમર્શ કર્યા. જે દરમિયાન મિતેશભાઈ કોલરમાં અને તેમનો નાનો બાળક ગુણસાગર આવ્યો. તેણે સ્વામીશ્રીને પૂછ્યું, How does it feel like to be a guru? Swamishri હસીને કહે, દાસ ભાવે ભક્તિ કરવી, એન્જોય દાસ ભાવ.
બીજો એક પ્રસંગ છે તારીખ અગિયાર દસ બે હજાર બાવીસનો. મહંત સ્વામી મહારાજ દિલ્હીમાં બિરાજમાન હતા. સવારે સૂર્ય સ્નાન દરમિયાન સેવક સંતોએ સ્વામીશ્રીને તેમનો પરિચય હિન્દીમાં આપવાની વિનંતી કરી. શરૂઆત પોતે કરી આપી કે સ્વામી કહો, મેં પ્રમુખ સ્વામી કા અનુગામી હું. સરળ સ્વામીશ્રી કહે, મેં પ્રમુખ સ્વામી કા અનુગામી હું. સેવકે પૂછ્યું, ઓર પરિચય મેં ક્યાં દેગે આપ? મેં અક્ષર હું, દાસ કા દાસ હું. જાતે પરિચય આપવાનો થયો ત્યારે સ્વામીશ્રીના મુખે તરત જ આ સ્ફુર્યું. સેવકોએ આગળ પૂછ્યું, આપ આપકે સેવક કા પરિચય દે સકતે હૈ? ઉત્તમ યોગી સ્વામી તરફ દ્રષ્ટિ લઈ જતા સ્વામીશ્રી કહે, સેવક તો બહોત બડા હૈ. તેઓએ આશ્ચર્યથી પૂછ્યું, કેસે બડા હું? બીજા સેવકે પણ સૂર પુરાવતા કહ્યું, સેવક તો છોટા હોના ચાહીએ. સ્વામીશ્રી કહે, વો દાસ હૈ ઇસલિએ બડા હૈ. જીતને લોગ દાસ કે દાસ હોતે વે બડે હી હૈ.